નમસ્કાર દોસ્તો, હું છું તમારો મિત્ર ગોપાલ ઈટાલીયા. આજે માંડ થોડોક હળવાશના સમયમાં હું તમને મળી રહ્યો છું. છેલ્લા 2.5-3 મહિનાથી સતત દોડધામ, સતત દોડધામ, એવી દોડધામ કે એની કોઈ ચર્ચા પણ આપણે કરી ન શકીએ દોસ્તો. અને બધી જ દોડધામમાંથી સહેજ હળવાશભર્યા મૂડમાં, હળવાશભર્યા સમયમાં આપણે બધા મળી રહ્યા છીએ. પણ આ મારી વાતની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક સરસ મજાની પ્રાર્થના સંભળાવવા માગું છું. પ્રાર્થના, કેમ કે દોસ્તો જીવનમાં ચડાવ ઉતાર એ તો બધું આવતું હોય છે. મુશ્કેલ સમય, સારો સમય એ પણ આવ્યા કરે છે. પરંતુ પ્રાર્થના જે છે એ માણસને મનોબળ આપવાનું કામ કરે છે. પ્રાર્થના માણસનું આત્મબળ વધારવાનું કામ કરે છે. પ્રાર્થના માણસને સ્થિરતા આપવાનું કામ કરે છે. જ્યારે વિકટ પરિસ્થિતિ હોય ત્યારે પ્રાર્થના માણસના મનને સ્થિર બનાવે છે. અને પ્રાર્થનાના માધ્યમથી મળેલા આત્મબળ, પ્રાર્થનાના માધ્યમથી મળેલી સ્થિરતા અને પ્રાર્થનાના માધ્યમથી મળેલા મનોબળના કારણે માણસ મજબૂત બને છે, માણસ સશક્ત બને છે અને હજારો લોકો માટે કંઈક સારું કામ વ્યક્તિ કરી શકે છે. આપણા ગુજરાતીની એક બહુ જ સરસ પ્રાર્થના છે. વાસ્તવમાં એ પ્રાર્થના નથી, પણ એ જીવનનો એક સંદેશ છે કે આપણે બધાએ એ સંદેશને આપણા જીવનમાં ઉતારવો જોઈએ. અને એક માણસ તરીકે જ્યારે આપણે અહીંયા જન્મ્યા હોઈએ ત્યારે આપણે એ પ્રાર્થનાને જીવનમાં જીવી જાણવી જોઈએ. જો કે વાસ્તવિકતા અલગ છે, આગળ આપણે વાત કરશું લાઈવમાં. બરાબર બધું આવે છે કે કેમ, હું જરાક જોઈ લઉં. સરસ દોસ્તો, મારો અવાજ થોડોક ભારે થઈ ગયો છે ઘણા દિવસથી બધું, પણ જબરજસ્ત મજા આવી ગઈ. અત્યાર સુધી ભૂકા કાઢી નાખે એવી મજા આવી છે. તમને બધાને પણ મજા આવી છે. મેં અનેક લોકોને પૂછ્યું કે કેવું લાગ્યું, તો લોકોએ કહ્યું કે આટલા વર્ષમાં આવી મજા નથી આવી કે ઘર આંગણે જેને આપણે ટીવીમાં જોતા હોઈએ, સોશિયલ મીડિયામાં જોતા હોઈએ, એવો માણસ આપણા ઘરે આવી જાય, આપણને હાથ પગ જોડે, પગે લાગે, પ્લીઝ પ્લીઝ કરે, ઓહો હો હો, એવી મજા તો ક્યારેય નથી આવી. એવું મને અનેક લોકોએ કહ્યું, અનેક વ્યક્તિઓ ખૂબ ખુશ થયા. અને હવે હું તમને એક પ્રાર્થના સંભળાવીશ. પહેલાં આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીએ, કેમ કે પ્રાર્થના મેં કીધું એમ આપણું આત્મબળ વધારે છે, આપણા મનની સ્થિરતા વધારવાનું કામ પ્રાર્થના કરે છે. અને અમારી ગમતી પ્રાર્થના છે, જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. દીન દુખિયાના આંસુ લોતા, દીન દુખિયાના આંસુ લોતા, અંતર કદી ન ધરાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. ઝેર જગતના જીરવી જીરવી, ઝેર જગતના જીરવી જીરવી, અમૃત ઉરના પાજો, મારું જીવન અંજલિ થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે ધાજો. હૈયાના પ્રત્યેક સ્પંદને, હૈયાના પ્રત્યેક સ્પંદને તારું નામ રટાજો, મારું જીવન અંજલિ થાજો. છેલ્લી લાઈન બહુ મસ્ત છે દોસ્તો. વમળોની વચ્ચે નૈયા મુજ હાલક ડોલક થાજો. શ્રદ્ધા કેરો દીપક મારો, શ્રદ્ધા કેરો દીપક મારો, નવ કદીએ ઓલવાજો, મારું જીવન અંજલિ થાજો. દોસ્તો, મારું જીવન અંજલિ થાજો એ શબ્દો આપણને એક સંદેશ આપે છે. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, દીન દુખિયાના આંસુ લોતા અંતર કદી ન ધરજો. એટલે કે આપણા જીવનનો આ સાર છે કે આપણે દીન દુખિયા માટે કામ કરવાનું છે, તરસ્યાનું જળ બનવાનું છે, ભૂખ્યાનું ભોજન બનવાનું છે, રડતા માણસનું આંસુ લૂછવાનું છે, સતની કાંટાળી કેડી પર પુષ્પ બનીને પથરાઈ જવાનું છે. અને એ જ તો આ આજની રાત છે દોસ્તો, કે આપણે બધાએ ઘણી મહેનત કરી, ઘણો સંઘર્ષ કર્યો, પણ હજુ કંઈક ખૂટતું હોય એવું લાગે છે. મારે એક બાબત પ્રત્યે ધ્યાન દોરવું છે કે આ લડાઈ શું છે, આ યુદ્ધ કઈ બાતનું છે? કે સમાજની અંદર સારું થાય, લોકોનું ભલું થાય, લોકોનું વિકાસ થાય, લોકોનું સારું થાય, એ આપણો ઉદ્દેશ છે મિત્રો. અને આ યુદ્ધની અંદર મારા ગોપાલભાઈ ઇટાલિયાના કે અમારી પાર્ટીના હજારો સમર્થકોએ મને આશીર્વાદ આપ્યા. એવડા આશીર્વાદ, એવડા આશીર્વાદ, એવડા આશીર્વાદ કે એનું હું શબ્દોમાં વર્ણન નથી કરી શકતો. એ બધાએ આશીર્વાદ આપનારા ગુજરાતભરના ભાઈઓ, યુવાનો, વડીલો, લોકો બધાનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવો અઢળક પ્રેમ, આટલા બધા આશીર્વાદ, આટલી લાગણી, આટલું સન્માન એ તો કુદરત જ અપાવી શકે, ભગવાન અપાવી શકે. મારા જેવા નાના માણસની શું વિસાત છે? પણ દોસ્તો, એક વાત મનની અંદર ખટકે છે, કાયમ ખટકે છે, ખૂંચે છે. આપણે બહુ મોંઘી કિંમતના બૂટ કે ચપ્પલ લીધા હોય, પણ એની અંદર એક નાનકડી એવી કાંકરી ઘૂસી જાય તો એ આખા 100 કિલોના માણસને પણ એ કાંકરી હચમચાવી નાખે. મને એ કઈ વાત હચમચાવી નાખે છે કે જેના કારણે હું રાજકારણમાં આવ્યો, આ સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો અને સંઘર્ષના રસ્તા ઉપર પણ અડગ મનથી ચાલી રહ્યો છે. એ વાત એવી ખટકે છે કે આપણે હજારો કરોડો લોકો એક સામૂહિક પ્રયાસ કરે છે, આપણે વ્યવસ્થા ઊભી કરી છે, આપણે શાળા બનાવી, આપણે અલગ અલગ બધી પ્લેટફોર્મ્સ બનાવ્યા, જ્ઞાતિનું પ્લેટફોર્મ બન્યું, સરકારી તંત્ર બન્યું, અનેક વસ્તુ બનાવી. પણ મનમાં એક વાત ખટકે છે કે શું આપણે એક નીતિવાળો, નિષ્ઠાવાળો, વફાદાર અને ઈમાનદાર માણસ બનાવી શક્યા છીએ કે કેમ? એ વાત મને કાયમ મનમાં ખટકે છે કે અવડો મોટો સમાજ, આટલી મોટો દેશ, પાંચ એવા નીતિવાળા, નિયતવાળા અને ઈમાનદાર માણસો કેમ ન બનાવી શકે? આ ચૂંટણી પ્રક્રિયા જ જોઈ લો. જે લોકો કોઈ પીએસઆઈ બનીને ફરે છે, કોઈ મામલતદાર બનીને ફરે છે, કોઈ પ્રાંત અધિકારી છે, કોઈ ડીવાયએસપી છે, કોઈ કલેક્ટર છે, કોઈ પ્રિસાઇડિંગ ઓફિસર છે, આખરે તો કરોડોમાંથી માત્ર 5 જ જણાના હાથમાં આખી ચૂંટણી છે. 2-3 પીઆઈ હોય, એક ડીવાયએસપી હોય, એક ચૂંટણી અધિકારી હોય, એક કલેક્ટર હોય, 5 જ લોકોના હાથમાં સમગ્ર ચૂંટણીનું સંચાલન હોય છે. અને છતાંય ચૂંટણીમાં બેફામ પૈસા વેચાય છે, કોઈ રોકતું નથી. ચૂંટણીમાં બેફામ દારૂ વેચાય છે, કોઈ રોકતું નથી. ચૂંટણીઓની અંદર જે સત્તામાં રહેલો પક્ષ હોય એ ખુલ્લેઆમ દાદાગીરી, ગુંડાગીર્દી, તાનાશાહી કરે, કોઈ રોકતું નથી. શું કામ? કે અવડો મોટો વિશાળ કરોડો લોકોનો સમાજ એક નીતિવાળો, નિષ્ઠાવાળો અને કટ્ટર ઈમાનદાર પીએસઆઈ પેદા નથી કરી શક્યો. એટલે પેલો દલાલ હોય એવો માણસ હોય, લાલચુ માણસ હોય, લોભી માણસ હોય, દેશ વેચીને પોતાનું ઘર ભરવાવાળો માણસ એ સરકારી હોદ્દા પર આવી ગયો હશે. જો કરોડો લોકો એક કટ્ટર ઈમાનદાર દેશપ્રેમી કલેક્ટર પેદા કરી શક્યા હોત જો આવડો મોટો વિશાળ સમાજ એક કટ્ટર ઈમાનદાર ચૂંટણી અધિકારીને પેદા કરી શક્યો હોત, એને બનાવી શક્યો હોત, એવા માણસની કેળવણી કરી શક્યો હોત, તો લાખો લોકોએ આજે સંઘર્ષ ન કરવો પડે. એક જ ચૂંટણી અધિકારી જો ઈમાનદાર બની જાય, દેશને વફાદાર બની જાય, સમાજને વફાદાર બની જાય, તો ચૂંટણીમાં ન દારૂ વેચાય, ન પૈસા વેચાય, ન માણસનો એટલે કે ચૂંટણીમાં જોડાયેલા કેટલાક સરકારી અધિકારીનો આત્મા પણ ન વેચાય. પણ અહીંયા તો આત્મા વેચાવાથી જ તો શરૂઆત થાય છે કે પહેલાં તો ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલા સૌ માણસોનો આત્મા વેચાઈ જાય છે, પછી દારૂ વેચાય છે, પછી પૈસા વેચાય છે, અને છેલ્લે પછી ન વેચાવાનું બધું વેચાઈ જાય છે અને આખરે આપણો દેશ વેચાઈ જાય છે. તો મને આ વાત મનની અંદર ખટકે છે કે આપણા આખી વ્યવસ્થામાં એવી તો શું ખામી છે કે આપણે એક સારો કલેક્ટર નથી પેદા કરી શકતા કે જે માણસ ન્યુટ્રલ રહીને બેલેન્સમાં કામ કરી શકે. દોસ્તો, ગઈકાલે 2 લાખ રૂપિયા રંગે હાથ લાઈવ કેમેરાની સામે પકડ્યા, મેં પોતે પકડ્યા. હું આરઓ પાસે ગયો, ચૂંટણી અધિકારી, એણે બધા ગતકડા કરતા જવાબો આપ્યા. હું પોલીસ પાસે ગયો તો પોલીસ તો જાણે આપણા દેશની પોલીસ જ ન હોય, કોઈ બીજા દેશના પોલીસ હોય એવો જવાબ આપ્યો કે અમારામાં આવે જ નહીં, આ અમારામાં જ ન આવે. અને દોસ્તો, એટલે આ વાત મનમાં ખટકે છે, પણ જબરજસ્ત મજા આવી ગઈ આ કેમ્પેનની અંદર. જે લોકોની નજરે નીચે નહોતી, જેની નજરે ઊંચી હતી ને આખો માણસ નીચે જમીન ઉપર આવી ગયો. જનતાની અંદર આ તાકાત છે. કરોડો લોકો જ્યારે એવું માની લે, હજારો લોકો જ્યારે એવો સંકલ્પ કરી લે, તો સત્તામાં બેઠેલા માણસની કોઈ તાકાત નથી દોસ્તો. તાકાત, બધી જ તાકાત જનતાની અંદર છે. અને જનતાની તાકાત કેવી હોય એનો દાખલો અહીંયા વિસાવદર ભેસાણના ખેડૂતોએ પૂરો પાડ્યો છે કે જનતા જો સંકલ્પ કરે, જનતા જો મજબૂત થઈ જાય, જનતા જો મનની અંદર ગાંઠ બાંધી લે, તો મુખ્યમંત્રી હોય કે પ્રદેશ પ્રમુખ હોય કે 3 ખટારા ભરીને કેબિનેટ મંત્રી હોય, એણે રોડ ઉપર આવી જવું પડે ને ખેતરે ખેતરે આંટા મારવા પડે. આ તાકાત જનતાના સંકલ્પની અંદર છે જ. આપણા દેશનું લોકતંત્ર એટલું મહાન છે, આપણા દેશનું સંવિધાન એટલું મહાન છે, અને એ મહાન સંવિધાનના કારણે લોકોના હાથમાં એટલો બધો પાવર છે, એટલી બધી તાકાત છે. પણ ક્યાંક લોકો પોતાની તાકાતને ભૂલી ગયા છે અને એટલે લોકો ઉપર તંત્ર હાવી થઈ ગયું છે. આ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં પણ લોકતંત્રની લડાઈ નથી, લોકો અને તંત્ર વચ્ચેનું આ યુદ્ધ છે. એક તરફ તંત્ર છે, કરોડો રૂપિયા, દારૂ, ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, હલકા ધંધા કરનારાઓ, સરકારમાં બેસીને મલાઈ લૂંટનારાઓ, પાર્ટીના મોટા મોટા હોદ્દામાં રહી અને જમીનો પચાવવાવાળાઓ, તમામ આખા ગુજરાતના બે નંબરિયાઓ, ભ્રષ્ટાચારીયાઓ, ચોર ચપાટાઓ, લાલચુઓ, દલાલો, બધા જ જેને આપણે તંત્ર કહીએ એ આખું તંત્ર એક તરફ ભેગું થઈ ગયું અને એક બાજુ લોકો. અને તમે જુઓ કે આજે રાત સુધીમાં તંત્રએ ગમે તેટલી તાકાત લગાવી, પણ લોકોની તાકાત આજે પણ તંત્ર ઉપર હાવી દેખાય છે. જ્યારે અત્યારે હું 9:19 આ લાઈવમાં બોલું છું ત્યારે લોકોની તાકાત તંત્ર ઉપર હાવી છે. મિત્રો, ચૂંટણીની અંદર હંમેશા તંત્ર અને લોકો હોય છે. જેટલી વખત લોકો તાકાતથી મતદાન કરે, તાકાતથી પોતાના અધિકારનો ઉપયોગ કરે, ત્યારે ત્યારે તંત્ર હારે છે, લોકો જીતે છે અને તંત્રની કમાન લોકોના હાથમાં આવી જાય છે. પણ જ્યારે જ્યારે ક્યારેક ભૂલ થઈ જાય, ગફલત થઈ જાય, બોગસ મતદાન થઈ જાય, ત્યારે ત્યારે લોકોની કમાન તંત્રના હાથમાં આવી જાય છે અને લોકો તંત્રના ગુલામ બની જાય છે. મિત્રો, આ ફાઇટ જે છે, આ લડાઈ જે છે એ તંત્ર અને લોકો વચ્ચે છે. નિર્ણય આપણે કરવાનો છે કે આપણે તંત્રની તરફ છીએ કે લોકોની તરફ છીએ. દોસ્તો, અનેક ખેડૂતો દુઃખી હોય, ગુજરાતના ગામડાનો માણસ દુઃખી હોય, આપણા મહિલાઓ, બહેનો, દીકરીઓ દુઃખી હોય, છેવાડાનો માણસ દુઃખી હોય, ત્યારે આપણે કઈ રીતે તંત્ર તરફ રહી શકીએ? આપણે જ્યારે આપણા પોતાના ભાઈ, આપણા કુટુંબ, આપણા પરિવાર, આપણા નાગરિકની સાથે ન ઊભા રહી શકીએ અને સરકારની સાઈડમાં ઊભા રહીએ, સત્તાની સાઈડમાં ઊભા રહીએ, તો આપણને દેશપ્રેમી કહેવડાવવાનો કોઈ હક નથી. એટલે પોતાની જાતને કટ્ટર દેશભક્ત કે દેશપ્રેમી માનતા જે કાંઈ પણ લોકો હોય એ વહેમમાં છે. તમે તમારા ભારત દેશના એક ગરીબ નાગરિકની પડખે નથી ઊભા રહી શકતા અને તમે સત્તા કે સત્તાધારી પાર્ટીના સમર્થનમાં ઊભા છો તો તમે દેશની સાથે નથી, કેમ કે તમે દેશના નાગરિકની સાથે નથી. મિત્રો, આ વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીએ મને ઘણું બધું શીખવાડ્યું. બહુ જ મજા આવી આ કેમ્પેનમાં, ભૂકા કાઢી નાખે એવી મજા આવી. અને મેં તો એટલા બધા પ્રફુલ્લિત મન સાથે, એટલા બધા ઉત્સાહ સાથે, એટલા બધા ખુશનુમા વાતાવરણમાં આ કેમ્પેન કર્યું કે ડૂચા કાઢી નાખ્યા. મારો તમે અવાજ જુઓ, બહુ મજા આવી ગઈ. અને દોસ્તો, આપણે બધાએ મતદાનની ટકાવારી વધે એવું કંઈક કામ કરવું જોઈએ. કેમ કે દોસ્તો, આપણે જો મત આપવા નહીં જઈએ તો પછી આપણે મત નહીં આપવાના કારણે ચૂંટણીનું જે પરિણામ આવે એ આપણે સ્વીકારી અને હાલવું જોઈએ. જે કાંઈ ખરાબ થાય સમાજમાં, સરકારમાં, એને આપણે સ્વીકારવું પડે. મિત્રો, આપ તમામે મને દૂર દૂરથી આવેલા લોકોએ બહુ સમર્થન કર્યું. આખા ગુજરાતભરમાંથી આશીર્વાદ આવ્યા, પ્રેમ આવ્યા, લાગણી આવી, લોકોએ ખૂબ સમર્થન કર્યું. દોસ્તો, બૂથની અંદર કામ કરવા જેવી બે ચાર બાબતો છે. એક તો બોગસ મતદાન ન થાય એના માટે આપણે ખાસ કાળજી રાખવી પડે. બોગસ મતદાન કરવાના ત્રણ જેટલા પ્રકારો છે. એક તો ગોપાલભાઈ ઇટાલિયાનું નામ મતદાર યાદીમાં લખ્યું હોય પણ ઓરિજિનલ ગોપાલભાઈના બદલે ગોપાલભાઈના નામનું કોઈ ડુપ્લિકેટ I card લઈને ભાજપનો કોઈ માણસ મત આપવાની લાઇનમાં ઊભો રહી જાય અને એ માણસ ઓરિજિનલી એ મહેશ નામનો વ્યક્તિ હોય, પણ એના હાથમાં કાર્ડ હોય એ ગોપાલભાઈના નામનું હોય, એડિટિંગ કરીને ફોટા બદલેલા હોય, એવું બની શકે. તો તમારે ત્યારે જોવું પડે કે ગોપાલભાઈના બદલે મહેશભાઈ નામનો વ્યક્તિ આવ્યો છે, એના હાથમાં ખોટું I card છે. એક તો એવી રીતે બોગસ મતદાન થઈ જાય. બીજું કે જે વ્યક્તિઓ ગુજરી ગયા છે એનું લિસ્ટ ભાજપના માણસો પાસે પહેલેથી હોતું જ હોય છે, એટલે એને ગામના કેટલા કેટલા લોકો ગુજરી ગયા છે, કેટલી દીકરીઓના લગ્ન થઈ ગયા છે, કેટલા લોકો શહેરમાં રહેવા જતા રહ્યા છે, એનું એની પાસે પહેલેથી લિસ્ટ હોય, એટલે ખબર જ હોય કે ગુજરી ગયેલો માણસ ને સાસરે વહી ગયેલી દીકરી મત આપવા આવશે નહીં, એટલે એમના નામનો મત એ ભાજપનો જે કાંઈ પણ વ્યક્તિ હોય એ ઘણી વખત નાખી દેતો હોય છે. આવી પણ ઘટના બનતી હોય છે. ત્રીજું બોગસ મતદાન એવી રીતે થાય કે કશું જ જોયા જાણ્યા વગર બૂથની અંદર બેઠેલા સરકારી માણસો છે એની સાથે સેટિંગ પાડીને ધડધડ ચાર બટન દબાઈ દેવાના, કશું કંઈ એમ જ જોયા જાણ્યા વગર ભૂલ્યા. તો આવી રીતે બોગસ મતદાન ન થાય એના માટે કાળજી લેવી એ સૌ નાગરિકોની દોસ્તો ફરજ છે. મિત્રો, આપણે આપણી ફરજ નિભાવવાથી જ તો આપણને આપણો હક અને અધિકાર મળે છે. દોસ્તો, એક બીજી પણ મહત્ત્વની એ બાબત છે કે આવતીકાલે કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ આપણને ઉશ્કેરવાની કોશિશ કરે કે આપણને હેરાન કરવાની કોશિશ કરે તો કાલનો દિવસ ઉશ્કેરાવવું જોઈએ નહીં. આપણે આપણા કામમાં ધ્યાન આપવાનું છે. ચૂંટણીની અંદર પરિણામ બધાને ખબર છે કે પરિણામ સ્પષ્ટ છે, પણ છતાંય આપણે આપણી મહેનત છોડવાની નથી. આ ચૂંટણીની અંદર જીત થવાની છે, લોકતંત્રની જીત થવાની છે. હજારો ગરીબ ખેડૂતોના જે લાગણીઓ છે, ખેડૂતોના આશીર્વાદ છે, એની જીત થવાની છે. દોસ્તો, હું તો એક નાનો એવો ગામડામાંથી આવેલો વ્યક્તિ છું. સાવ નાની એવી મારી ઉંમર છે, મારી નાની એવી રાજકીય કારકિર્દી છે અને આ નાના અમારી પાર્ટી પણ નાની એવી પાર્ટી છે, અને છતાંય આ નાના માણસને આટલો બધો વિશાળ પ્રેમ મળે છે, એને હું મારી જવાબદારી સમજુ છું કે આ પ્રેમના બદલામાં મારે ઘણું કામ કરવાનું. આખા ગુજરાતભરના લોકોની આશા છે, જે કોઈ લોકો મારું આ લાઈવ સાંભળે છે એને મારી વિનંતી છે કે કાલે આખો દિવસ સવારથી સાંજ સુધી તમારા જેટલા સગા હોય એને ફોન કરતા રહેજો. મારા વતી કાલે એક દિવસ રજા રાખજો. રજા રાખીને કાલે આખો દિવસ તમે સતત ફોન કરતા રહેજો, સતત ફોન કરતા રહેજો, સતત ફોન કરતા રહેજો. મત આપી આવ્યા, આપ્યો, બાકી છે, તમારા પાડોશીએ મત આપ્યો, તમારા મિત્રએ મત આપ્યો, નથી આપ્યો, શું કર્યું, મતદાન થાય થાય ને થાય એ માટે થઈને ખાસ બધા સતત સક્રિય અને જાગૃત રહેજો દોસ્તો. ખૂબ જ જોરદાર, ભયંકર, જબરજસ્ત માહોલની અંદર આ ચૂંટણી યોજાય છે. ઐતિહાસિક રીતે આ ચૂંટણી યોજાય છે અને એની અંદર ઐતિહાસિક રીતે જીત થવાની છે. અને આ જીતની અંદર ભગવાનની દયાથી, જનતાના આશીર્વાદથી, બમ્પર લીડથી આ ચૂંટણીની અંદર વિજય થવાનો છે. તો હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને છેલ્લે દોસ્તો, એક શૂન્ય પાલનપુરી આપણા ગુજરાતી ભાષાના બહુ મોટા કવિ થઈ ગયા. એનો એક મુક્તક છે અને મને બહુ ગમે છે, હું તમને સંભળાવું છું અને પછી કોમેન્ટમાં હું તમારી સાથે વાત કરીશ. કોમેન્ટમાં જેણે જેણે જે લખ્યું છે એના હું જવાબ આપી અને તમારી સાથે ચર્ચા કરીશ. કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો જડતો નથી, કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો જડતો નથી, અને અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. કે કદમ હો અસ્થિર એને કદી રસ્તો જડતો નથી, અને અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. કે તમારા મનને જીતી લો તો હું માનું સિકંદર છો. ફરીથી બોલું કે તમારા મનને જીતી લ્યો તો હું માનું કે સિકંદર છો, નહીતર દિગ્વિજય ઉચ્ચારવામાં શ્રમ પડતો નથી. દોસ્તો, કવિ એમ માને છે કે તમે તમારા મન ઉપર જીત મેળવી લો તો તમે સિકંદર છો. બાકી દિગ્વિજય એમ બોલવું હોય કે જેનો ચારેય દિશામાં વિજય થયો છે એવા માનની ગોપાલભાઈ, દિગ્વિજય ગોપાલભાઈ એમ બોલવું હોય તો એમાં કોઈ મહેનતનું કામ નથી. તો કવિ એમ કહે છે કે તમારા મનને જીતી લો તો હું માનું સિકંદર છો, નહીતર દિગ્વિજય ઉચ્ચારવામાં શ્રમ પડતો નથી. દોસ્તો, આપણે આપણા મનને જીતવાનું છે, કેમ કે આવતીકાલે જે લડાઈ છે એ હાથની લડાઈ નથી, હથિયારની લડાઈ નથી, મનની લડાઈ છે. દોસ્તો, એક વ્યક્તિ સાથે કે બે વ્યક્તિ સાથે યુદ્ધ કરવાનું હોય તો એ હાથથી થઈ શકે એવું યુદ્ધ ગણાય. એમાં હાથનું બળ કામમાં આવે. હાથના બળથી એક કે બે વ્યક્તિ સાથે આપણે યુદ્ધ લડી શકીએ. દોસ્તો, 200 કે 2000 લોકો સાથે યુદ્ધ કરવું હોય તો એમાં હથિયારના બળની જરૂર પડે. એમાં બંદૂક, લાકડી, ધોકા, તલવાર કંઈ પણ હોઈ શકે. પણ જ્યારે દોસ્તો કરોડો લોકોના ભલા માટેનું યુદ્ધ લડવાનું હોય ત્યારે એમાં હાથનું બળની જરૂર નથી પડતી, હથિયારના બળની જરૂર નથી પડતી, પરંતુ એની અંદર મનના બળની જરૂર પડે છે. કેમ કે આપણે મનોબળથી લડાઈ લડતા હોઈએ છીએ. કાલે ચૂંટણીના દિવસે સવારના 6 વાગ્યાથી લઈ સાંજના 6 વાગ્યા સુધી જે યુદ્ધ છે એ હાથના બળથી નહીં, હથિયારના બળથી નહીં, મનના બળથી લડવાનું યુદ્ધ છે. અને હું અમારા સૌ એક એક યોદ્ધાઓને, સેનાપતિઓને, સૈનિકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે મહારથીઓ છો. તમે આ કપરા સમયની અંદર બહુ મોટી ચેલેન્જ સ્વીકારી લીધી છે. બૂથની અંદર બેસવાની ચેલેન્જ, બૂથની બહાર બેસવાની ચેલેન્જ, આ નિર્ણય તમે કર્યો છે એ બહુ મોટો નિર્ણય છે. મિત્રો, તમે જે મોટો નિર્ણય કર્યો છે એ નિર્ણય કાબિલે તારીફ છે, એ નિર્ણય શુભેચ્છાને પાત્ર છે. મનના બળથી કાલની લડાઈ જીતવાની છે. મનોબળ મક્કમ રાખો, મનોબળ મજબૂત રાખો, આત્મવિશ્વાસથી ભરપૂર રહી પૂરા દિવસ દરમિયાન વધુને વધુ મતદાન થાય એના માટે કોશિશ કરો. જીત નિશ્ચિત છે. અને એ સાથે જ હું હવે કોમેન્ટ સેક્શનમાં જાઉં છું અને કોમેન્ટ સેક્શનમાં જેને કોણે કંઈ લખ્યું હશે એની કોમેન્ટ વાંચીને 5-1 મિનિટ હું તમારો જવાબ આપી શકીશ. મને અહીંયા કોમેન્ટ મારી સ્ક્રીન ઉપર દેખાય છે, જેમાં તમે કંઈ મને પૂછશો તો હું તમારો જવાબ આપી શકીશ. અત્યારે ખાલી હું નામ વાંચું છું કે અનક બી ભૂકણ છે, ખાંભા તાલુકાના ચતુરી ગામથી અનકભાઈ આહિર છે, અક્ષય પટેલ છે, સલિયા મોહિત છે, સંજય રામાણી છે, વિપુલ જીવાણી છે, રાહુલભાઈ ભુવા છે. દોસ્તો, આ કાલે બે બેલેટ યુનિટ હશે. તમે બટન દબાવવા જાઓ ત્યારે ત્યાં બે મશીન પડ્યા છે તમારી સામે. બેમાંથી તમારે જોઈ લેવાનું છે કે કઈ જગ્યાએ તમે મત આપવા માગો છો. દોસ્તો, તમારા કોઈએ મને ધ્યાન દોર્યું છે, આ સતત જે કોમેન્ટો આવે છે એ કોમેન્ટો હું વાંચું છું કે મારે આ વિધાનસભા હારે કાંઈ લેવા દેવા નથી, પણ તમારી સાથે છું. કણજરિયાભાઈ છે, બલવંતભાઈ વાઘાણી છે, અનિલભાઈ સતવારા છે, ભૂંગાણી વિજયભાઈ છે, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું. જયદીપભાઈ ગોપાણી છે, ભરતભાઈ ડાભી છે, આશિકભાઈ સુમરા છે, ઓમભાઈ સોરઠિયા છે, કિશોર ગોયાણી છે, કાંતિલાલ સાવલિયા છે, ત્યાર પછી સૌરભ સિસોદિયા છે, દીપકભાઈ લિંબાસિયા છે, Engineer Jaydeep Kathrotiya, all the best, thank you. Satdevidas, I want to see in Vidhan Sabha. Roshan Patel, Pushkar Bambroliya, Parmar Deepak, Ketan Mekwan, Kaushikbhai Sutariya, DM Prajapati, Bhaveshbhai Makwana. દોસ્તો, બધા તમે લોકો જે આશીર્વાદ આપો છો એ બદલ હું તમારા સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કાલે પાછા આપણે મળીશું. તમે બધા જ કાલે મારા વતી ફોન કરતા રહેજો, સતત ફોન કરીને લોકોને અપડેટ આપતા રહેજો, સતત મતદાન થાય એના માટે જાગૃતિ રાખજો. કોઈ પણ પ્રકારના સારા સમાચાર આવે તો એને સોશિયલ મીડિયામાં જબરજસ્ત શેર કરજો અને જો કોઈ પણ પ્રકારનું તંત્રની દાદાગીરી કે તાનાશાહીની ઘટના સામે આવે તો એને લોકો સુધી પહોંચાડવા માટે ઉપયોગી બનજો, કેમ કે આખરે ચુકાદો લોકોની અદાલતમાં થવાનો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.